અરે માથે વાદળો વીજ ઝબૂકે, મેઘે મોડ્યા મોડોણ, સેટું સે પિયર તારું, નકે તન નાચો પાડું.
મિત્રો, આ બેનનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ બેન શેઠું છે પિયર તારું એટલું મસ્ત ગીત મ્યુઝિક વગર ગાઈ રહ્યા છે કે મિત્રો, તમે પણ જોતા રહી જશો. મિત્રો, તે કિંજલ રબારી જોડે સાથે બંને ગીત ગાઈ રહ્યા છે અને મિત્રો, તેને કિંજલ રબારી સાંભળી રહ્યા છે. મિત્રો, તે બેનનો મ્યુઝિક વગર પણ કેટલો સુંદર અવાજ આવે છે, તમે મિત્રો વિડીયોમાં જુઓ. મિત્રો, તેનો વિડીયો મેં પાછળ નાખ્યો, તો મિત્રો, વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો કમેન્ટ અને શેર કરજો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ બેનનું નામ ખુશી રબારી છે. મિત્રો, તે હમણાં તાજેતરમાં હમણાં કિંજલ રબારી સાથે તેમણે પ્રોગ્રામ કર્યો હતો અને તેમણે આ ગીત ગાયું હતું. તો મિત્રો, તે કિંજલ રબારી પણ તેની વાહ વાહ કરી હતી. મિત્રો, તેનો વિડીયો અમે પાછળ નાખ્યો છે, તો વિડીયો પૂરો જોજો અને વિડીયોમાં અમારા આ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમને બતાવ્યો વિડીયો જોવા વિડીયો.
અરે માથે વાદળો વીજ ઝબૂકે, મેઘે મોડ્યા મોડોણ, સેટું સે પિયર તારું, નકે તન નાચો પાડું, સેટું સે પિયર તારું, નકે તન નાચો પાડું. હે હે જઉં તો કરા હું પણ તમારે ઉઠવું પડે વેલા, બંધાતા હોય તમે તો હું પિયર ભરું ઉઠેલા. હે હે મોન મોન તો મેલવા હાલું, નકે મેલો રાડ, સેટું સે પિયર તારું, નકે તન નાચો પાડું, સેટું સે પિયર મારું, જઉં કે ના જઉં વિચારું.